જય ભારત ભારત ઐતિહાસિક દિવસ હાલત માં મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો માર્કેટમાં બેઠા છે મારા વડોદરાને ખાઈ ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરોથી ઘેરાયેલીને વડોદરાની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખઈ ગયા અમારા ગૌચરો ખઈ ગયા અમારા કોમન પ્લોટ ખઈ ગયા અમારા તળાવો ખઈ ગયા બધું ખઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસરતા નથી પાણી ફેંક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાવીને વિડીયો ટેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વળોદરા નથી તરસે નથી મરતો તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ઘરની બોટકામની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડુબણી ડુબણીને પીવડાઈને મારી નાખે બાકી હતો તો તમે બાળકોને સળગાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી મસાજની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા

અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ્ટ કોકો એની ડિપોઝિટ જપ્ત કરી હતી ઠાકોરભાઈ પટેલ એની ડિપોઝિટ અમે જપ્ત કરી હતી એ વડોદરાના સંસ્કારીજનો છે અમારા સંસ્કાર મોન રહેવાનું છે બંગડીઓ પહેરીને તાલી પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કોભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટ માં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છીએ ભારત માતા